અખિલ કચ્છ મુસ્લિમ ચૌહાણ સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના પોલીસ ગ્રાઉન્ડ મધ્યે ચૌહાણ સમાજની કચ્છમાંથી છ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં સવારે પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા શ્રી વિકાસ સુંડા દ્વારા મેચની શરૂઆત કરવામાં આવી હતી અને મેન ઓફ the મેચનું ઇનામ આપ્યું હતું. ક્રિકેટના માસ્ટર એવા ઇકબાલભાઈ જત અને યુવરાજસિંહ જાડેજા દ્વારા પણ મેચના ટોસ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સાંજે ફાઇનલ મેચ નખત્રાણા અને ડોણ વચ્ચે રમાઈ હતી, જેમાં ફવાદ ઇલેવન નખત્રાણા વિજેતા થઈ હતી, જેમાં ચેમ્પિયન ટીમને મહેમાનો દ્વારા ઇનામો અપાયા હતા. આ પ્રસંગે કુંવર ઇન્દ્રજીતસિંહ જાડેજા, કાસમભાઈ કુંભાર, હનીફભાઈ માંજોઠી, ફકીર મામદ કુંભાર, ઇમરાનભાઈ પરમાર, ગાયત્રીબેનનું સન્માન સમાજના પ્રમુખ ઇમરાનભાઈ ચૌહાણ, સલીમભાઈ ચૌહાણ, રજાકભાઈ ચૌહાણ, અસલમભાઈ ચૌહાણ, યુનુસભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. બેસ્ટ બોલરની ટ્રોફીના દાતા એવા સમીર વિલાના જુસફભાઈ અને મેન ઓફ the match સિરીઝના દાતા અબ્દુલ સમદ ચૌહાણનું સન્માન કરવામાં આવ્યું હતું. આયોજનને સફળ બનાવવા માટે વસીમભાઈ, અલ્તાફભાઈ, સાજિદભાઈ, હાસમભાઈ, મુસ્તાકભાઈ, ઇબ્રાહીમભાઈ, શકીલભાઈ, સોહિલભાઈ, ફૈઝલભાઈ, સાહિલભાઈ દ્વારા સહકાર આપેલ હતો. મેચ દરમિયાન સમાજના વડીલ એવા સાલેમ મહમ્મદભાઈનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
અખિલ કચ્છ ચૌહાણ સમાજ દ્વારા સમાજની જે આ ક્રિકેટ ટુર્નામેન્ટ રાખવામાં આવેલી છે, ખરેખર આયોજકોને ધન્યવાદ છે, કારણ કે આ એક એવી છે કે સ્પોર્ટ્સમેનમાં બધા એક બીજાને ઓળખે અને એકબીજા માટે ભાઈચારો કાયમ રહે, એ એક આ પ્રથા કહો કે એક નીતિની કહો. એટલે ખરેખર હું તો આ આયોજકોને બિરદાવું છું. અને ખાસ કરીને ક્રિકેટ માધ્યમ એવું છે કે આજે નાનો છોકરો કે મોટા છોકરાને બધાને ક્રિકેટમાં રસ હોય છે, એટલે આ ક્રિકેટ દ્વારા ખરેખર એકબીજાની લાગણી વધે છે અને જે સમાજમાં એકબીજાને ઓળખવાનું કે એકબીજા માટે જે ભાવના હોય છે એ આમાં આપણે બહાર આવે છે. અને ખાસ આપના માધ્યમ દ્વારા એ કહીશ કે સ્પોર્ટ્સમેન તરીકે આમાં એક જ ટીમ જીતે છે, પણ જે ભાગ લે છે ને એને પણ અભિનંદન છે, કારણ કે ભાગ લેવો એ પણ એક સમાજ પ્રત્યેની લાગણી છે કે આપણા સમાજની ટુર્નામેન્ટ હોય અને આપણે ભાગ લઈએ છીએ એ ગૌરવની વાત છે.
આજે અમારે અહીંયા અમારા સમાજનું અખિલ કચ્છ ચૌહાણ સમાજ વતી એક દિવસનો ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, જેની અંદર છ ટીમો અમારી સમાજની ભાગ લીધો હતો.
अप्रॉक्स आए बाउंड्री राइफल। इसी बीच आकिब जोगी सेमीफाइनल मुकाबले में पांच गेंद पे पांच छक्के लगाने वाले बल्लेबाज है आज।
સવારથી આઠ વાગ્યાથી આ પ્રોગ્રામ સ્ટાર્ટ કરવામાં આવ્યો હતો, જેની અંદર પશ્ચિમ kutch એસપી વિકાસ સુંડા સર અમારી સાથે ઉપસ્થિત રહ્યા હતા.
देखते आकाश के सामने काफी अच्छी जगह में डाली हुई गेंद थी, बल्लेबाज कुछ समझ नहीं पाए। इसी बीच
અ, વિનોદભાઈ ચાવડા સાહેબ, એમનો પણ અમને સંદે- સંદેશો મળેલ છે, અમને શુભેચ્છા સંદેશ એમણે પણ આપ્યું છે અમને.
बाई गेंद स्वरूप में एक रन, इसी एक रन के साथ स्कोर एक कदम और आगे बढ़ता हुआ सात रन।
ને ત્યારબાદ સવારથી કરીને અત્યાર સુધી અમારો ટુર્નામેન્ટ કન્ટિન્યુ ચાલુ છે, જેની અંદર સમગ્ર કચ્છમાંથી અમારા દરેક સમા મુસ્લિમ સમાજ એટલે કે ચૌહાણ સમાજના જેટલા આગેવાનો છે એ બધા પધાર્યા છે.
लेफ्ट हैंड बल्लेबाज
મુખ્ય મહેમાન તરીકે પણ બધા અહીંયા પહોંચ્યા છે, જેને અમે ઇન્દ્રજીતસિંહ જાડેજા છે, કાસમભાઈ કુંભાર, ઇમરાન પરમાર, હનીફભાઈ માંજોઠી અ, વગેરે જેવા અમારા પણ જે આગેવાનો છે એ પણ અહીંયા ઉપસ્થિત છે.
अल्ताफ, अल्ताफ थोड़ी रनिंग होती गेंद जवाब बनाए हमार काफी अच्छी पेस रफ्तार के मालिक है नखत्राणा एक्सप्रेस राइट राउंड the wicket
તો અત્યારે જે અમારો અહીંયા ફાઇનલ ટુર્નામેન્ટ ખતમ થાય છે અને અમે ડાયરેક્ટ ઇનામ વિતરણનું સ્ટાર્ટ કરશું.
Ibrahim, क्योंकि कुछ समझ नहीं पाए गेंद कहां से निकलेगी।